તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પંદર નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા dantiwada ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો dantiwada ડેમમાં પાણીની આવક જોઈએ તો અઢારસો ને આઠ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને dantiwada ડેમની જળ સપાટી જોઈએ તો છસો ને એક પોઈન્ટ બે ફૂટે પહોંચી ગઈ છે. અને મિત્રો dantiwada ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો હાલમાં dantiwada ડેમ એકાણું પોઈન્ટ બત્રીસ ટકા ભરાઈ ગયો છે. તેને લઈને રેડ સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા dantiwada ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા નવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.